દેવગઢ બારિયા નગરમાં દશેરાના મેળામાં માતા પિતાથી વિખૂટા પડેલા બે બાળકોને પોલીસ ટીમે તેમના માતા પિતા સાથે મિલન કરાવ્યું. દેવગઢ બારિયા નગરમાં પરંપરાગત ભરાતો દશેરાનો મેળો, જેમાં મનોરંજન માટે દૂર દૂરથી આવતા લોકો અને અનેક પ્રકારની લાગતી દુકાનો, જેમાં બંદોબસ્ત રાખવા દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાએ દશેરાના મેળામાં બંદોબસ્તમાં રોકાયેલા અધિકારી કર્મચારી મેળા દરમિયાન ચુસ્તપણે બંદોબસ્ત રાખવા સાથે માનવતાવાદી વલણ રાખી બંદોબસ્ત કરવા સૂચના કરેલ હોય, જે દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીકે ચાવડા નાઓએ પણ મેળાના બંદોબસ્તમાં રોકાયેલ કર્મચારીઓને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. જે દરમિયાન દેવગઢ બારિયા નગરમાં દશેરાના મેળામાં ટાવર પાસે આવેલા સહાયતા કેન્દ્ર ઉપરના પોલીસ કર્મચારીઓ નર્મદાબેન લાલુભાઈ, વર્ષાબેન અમથાભાઈ નાઓ ફરજ પર હોય, જે દરમિયાન પોતાના માતા પિતાથી વિખૂટું પડેલું એક રડતું બાળક ટાવર પાસે મળી આવેલ હોય, જેથી પોઈન્ટ પરના કર્મચારી દ્વારા સદર બાળકને પોતાની સાથે રાખીને સાંત્વના આપીને પૂછપરછ કરતા તે પોતાના માતા પિતા સાથે દશેરાના મેળામાં આવેલ હોય, તેમનાથી અલગ થઈ ગયેલ હોવાનું જણાવેલ, જેથી તે બાળકને પોલીસ સ્ટેશન લાવીને મહિલા પોલીસ કર્મચારી દ્વારા તેના માતા પિતાને શોધી તે બાળકને પરત સોંપી માનવતાવાદી વલણ બતાવ્યું હતું. અને એક બીજો પણ બનાવ, ગઈકાલે રાત્રિના સમયે ટાવર પાસેના પોલીસ સહાયતા કેન્દ્ર પર ફરજ બજાવતા એએસઆઈ વિપુલભાઈ ભૂપેન્દ્રભાઈ નાઓને એક રડતું બાળક પબ્લિક દ્વારા પોતાના માતા પિતાથી વિખૂટું પડી ગયેલ હોય, જેને પણ તેમની પાસે રાખી એએસઆઈ વિપુલભાઈ દ્વારા આજુબાજુમાં તપાસ કરતા ખોયેલું બાળક મેળો કરવા આવેલ છે. રણધીકપુર ગામના એક મુસ્લિમ પરિવારનું હોવાનું જણાતા સ્થાનિક લોકો મદદથી પરિવારનો સંપર્ક કરી બાળકને હેમખેમ પરિવારને સોંપી દેવામાં આવ્યું. દેવગઢ બારિયા નગરમાં દશેરાના મેળામાં દાહોદ જિલ્લા પોલીસ દ્વારા માનવતા સાથે કાયદાનું ચુસ્ત અમલીકરણનું ઉદાહરણ પૂરું પાડેલ અને દેવગઢ બારિયાના દશેરાનો મેળો સુરક્ષિત હોવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું.